Jay Somnath મિત્રો, આજના વિડીયોની અંદરમાં આપણે વાત કરવાના છે કે હોળી પછી રાહુનું ગોચર, એટલે કે હોળી પછી કઈ કઈ રાશિઓના ભાગ્ય બદલવાના છે, કોની કિસ્મત બદલવાની છે, કઈ રાશિમાં પરિવર્તન આવશે અને કઈ રાશિને નિર્બળતા આવશે. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને આ મિત્રો, વિડીયો ગમે તો પ્લીઝ લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર કરી દેજો. તો હોળી પછીનું રાહુનું ગોચર, તો તેના વિશે આપણે વાત કરીએ તો કે રાહુ કેતુ જે હંમેશા વક્રી અવસ્થામાં તેમની રાશિ પરિવર્તન કરે છે, એટલે કે વિરુદ્ધ દિશામાં ચાલે છે. હોળી પછી રાહુનું ગોચર કુંભ રાશિમાં 8 મે 2025 રવિવારના રોજ થવાનું છે અને કુંભ રાશિમાં રાહુ 5 ડિસેમ્બર 2026 સુધી રહેશે. તો આના સકારાત્મક પ્રભાવ એટલે કે પોઝિટિવ વિચાર આમાં શું આવશે? તો કે રાહુ અહીંયા આપણે રાહુ ગોચરના પ્રભાવ રાશિચક્રની તમામ રાશિઓ પર પડશે અને જ્યોતિષી ગણતરી અનુસાર એવી 4 રાશિઓ છે કે જેના જાતકો ઉપર રાહુના ગોચરનો ખૂબ જ શુભ પ્રભાવ પડશે. તો ચાલો જાણીએ કે શનિની રાશિ કુંભ રાશિમાં રાહુના ગોચરથી 4 રાશિઓ ઉપર સકારાત્મક પ્રભાવ પડશે. તેવી કઈ કઈ ભાગ્યશાળી રાશિ છે? તો પહેલી છે વૃષભ રાશિ. તો વૃષભ રાશિની અંદર રાહુના ગોચર વૃષભ રાશિના જાતકોને વિશેષ લાભ મળવાના છે. આ સમયગાળા દરમિયાન જાતકો માટે સારો સમય શરૂ થશે અને દરેક ક્ષેત્રમાં મહેનત અને ભાગ્યનો પૂરો સાથ મળશે. અટવાયેલા કામ પણ થવા લાગશે અને જૂનું સ્વપ્ન પણ સાકાર થશે. ત્યાર પછી બીજી રાશિ છે એટલે કે વૃષભ રાશિના જાતકો. તો એના જે આપણા અહીંયા રાહુ ગોચરથી વૃષભ રાશિના જાતકોને ઘણા લાભો મળી શકશે. કાર્યસ્થળ ઉપર મોટી સિદ્ધિઓ હાંસલ કરવાનો સમય આ ગોચરની સાથે જ શરૂ થઈ જશે. જીવનમાં ખુશીઓ દસ્તક આપવા લાગશે અને આર્થિક અને શારીરિક રૂપથી સ્થિતિમાં સુધારો જોવા મળી શકે છે. ત્યાર પછી આપણે બીજી રાશિ છે સિંહ રાશિ. તો સિંહ રાશિના જાતકો માટે શું સમાચાર છે? તો કે સિંહ રાશિના જાતકો માટે રાહુનું કુંભ રાશિમાં ગોચર કરવાથી ફાયદાકારક રહેશે. વ્યક્તિગત અને વ્યાવસાયિક રીતે મોટા અને સકારાત્મક બદલાવ થઈ શકે છે. આ ગોચર સાથે જ જીવનનો સારો સમય આવશે અને પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે. ત્યાર પછી સિંહ રાશિના જાતકોને એનાથી વધારે સકારાત્મક પગલાં કયા કયા આવશે? તો કે સિંહ રાશિના જાતકો માટે રાહુ ગોચર લાભદાયી સાબિત થશે. નોકરી શોધી રહેલા જાતકોને સારા સમાચાર મળશે. સારા પરિણામોની રાહ જોવાનો સમય સમાપ્ત થશે અને તમે તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મેળવી શકશો. કોર્ટ સંબંધિત મામલાઓમાં સફળતા પણ મેળવી શકશો.
ત્યાર પછીની રાશિની વાત કરીએ તો ધન રાશિ. તો ધન રાશિના જાતકો માટે શુભ સમાચાર શું છે? તો કે રાહુના ગોચરથી ધન રાશિના જાતકોને ઘણા ક્ષેત્રોમાં મોટી સફળતા મળી શકે છે. ગોચરનો શુભ પ્રભાવથી ધન સંબંધી સમસ્યાઓનો અંત આવશે અને નાણાકીય સમસ્યાનો પણ અંત આવશે અને મહત્વપૂર્ણ નિર્ણયો સાચા સાબિત પણ થઈ શકે છે. ત્યાર પછી વધુમાં લાભ શું મળશે? તો કે ધન રાશિના જાતકો રાહુના ગોચર દરમિયાન કેટલાક મોટા નિર્ણયો લઈને તેમના દિવસો વધુ સારા બનાવી શકશે. આર્થિક રૂપથી ઘરમાં સમૃદ્ધિ આવશે અને માનસિક તણાવ સમાપ્ત થશે અને જીવનમાં ખુશીઓ દસ્તક આપવા લાગશે. વ્યાપાર રહેલા કરતાં સારો નફો આપવાનું શરૂ કરશે. ત્યાર પછીની રાશિ છે આપણી ચોથી રાશિ મીન રાશિ. તો મીન રાશિના જાતકો માટે શુભ સમાચાર શું છે? તો કે મીન રાશિના જાતકો માટે એટલે કે રાહુ ગોચર સકારાત્મક પરિણામ આપનાર સાબિત થઈ શકે છે. આ ગોચર જાતકને ધન લાભ કરાવી શકે છે. રાહુનું કુંભ રાશિમાં ગોચરથી મીન રાશિના જાતકો માટે કામ અચાનક થવા લાગશે અને વેપારની સ્થિતિમાં સુધારો થશે. વધારેમાં લાભ શું મળશે? તો કે મીન રાશિના જાતકો માટે અહીંયા રાહુ ગોચર નોકરીમાં સારા સમાચારની શરૂઆત સાબિત થશે અને જીવનમાં સગવડો જરૂર મુજબ મળશે. જોકે આ સમયગાળા દરમિયાન વ્યક્તિએ કોઈપણ પ્રકારનું રોકાણ ટાળવું જોઈએ. તો મિત્રો, આ જે ચાર રાશિ છે એને આપણે હોળી પછી ઘણા બધા ફાયદા થવાના છે અને એની કિસ્મત બદલવાની છે. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરી દેજો અને હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુ બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને લેટેસ્ટ વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહેશે. અને હા મિત્રો, તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.